સર, આપણે જે ગરાસિયા સમાજ આ રીતના જે ભીલ સમાજ ઉપર આક્રોશ કર્યો છે અને ઘર્ષણ પેદા કરવાનો આ પ્રયત્ન કર્યો છે, જાતિવાદ અને અભદ્ર ભાષાના જે પારડા ખાઓ છો, આવી રીતના બદનામ કરવાનો એક વિષય બન્યો છે. અહીંયા સમાજની અંદર બહુ આવો મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે દિલ્હી સુધી અને આખા ગુજરાતની અંદર આપણે ભીલ સમાજને ફેમસ કરી નાખ્યા છે કે પારડા ખાઓ છો તમે. તો આ બાબતને લઈને આપ શું કહેવા માંગો છો?
હમ હમ. અ, આની અંદર સમાજની અંદર ભાગલા પાડવાની વાત છે અને આ જે થઈ રહ્યું છે ને એક પોલિટિક્સ ષડયંત્ર છે.
જી જી.
બરાબર, એટલે નેવું ટકા આ જે લોકો કરે છે ને એ લોકોને બહુ જાજી બુદ્ધિ નથી, પરંતુ આ એક સમાજની અંદર આદિવાસી સમાજ તોડવાનું એક ષડયંત્ર છે.
જી હમ જી બિલકુલ.
બરાબર, એટલે આપણે આ લોકોને એવી રીતે અ, એ લોકોના જે સમાજના આગેવાન છે એ લોકોને મળીને સાથે બેસીને આપણે એ લોકોને સમજાવવા પડે એમ.
જી બિલકુલ.
હવે ગરાસિયા સમાજ એટલે કોઈ રાજપૂત નહીં, આપણે એક એસટી જ સમાજ છે.
બરાબર.
બરાબર, આ વર્ષો પહેલું આ હતું જ નહીં, ગરાસિયા ને ભીલ ને આ ને તે બધું. બરાબર, ઠીક વસ્તુ છે કે આપણે કોને શું ખાવું કોને શું ન ખાવું એ તો આપણે કોઈ નક્કી નહીં કરી શકતું.
જી બિલકુલ બિલકુલ.
આપણે સંસ્કૃતિ પ્રમાણે જે કઈ જે લોકો કંઈ ખાતા એ એમાં કોઈ બેમત નહીં, બરાબર, એ આપણો ધર્મ છે.
જી જી. જી બિલકુલ.
અને ઠીક છે કે આપણે જે બેટી વ્યવહાર એ નથી કરતા, પણ બધા જ આપણે અનામતમાં આવીએ છીએ અને બધાને જ આદિવાસી આદિવાસી છે, બરાબર.
જી
પછી એ ખૈર હોય કે ડાભી હોય કે બુબડિયા હોય કે ગરાસિયા હોય કે ભીલ હોય, બરાબર.
બિલકુલ. જી બિલકુલ.
એટલે પણ એ
સર, આમાં વસ્તુ એવી બની છે કે જે લોકો એ લોકો ગરહારણ ગરહારણ આવી રીતના કરી અને છોકરાએ કંઈક લલિત બુમડીયા ગીત ગાયું હતું.
હા હા
એટલે પેલા જે નોણિયા કાકો છે, મિસ્ટર નોણિયા એવું કહીને એમની આઈડી છે, તો એમને કંઈક ગીત બનાવ્યું હતું કે તમે કે ભીલ તમે પારડા ખાઓ છો એમ, અને અમે બોકડિયા ખાઈએ છીએ અને તમારો વ્યવહાર અલગ અને અમારો વ્યવહાર અલગ.
હા હા
આવી રીતના જે જાહેર વસ્તુ કરી છે. અને આપણે કેમ કે એક સમાજને જાતિવાદ પેદા કર્યો છે અને બહુ ખરેખર આવું વસ્તુ ના હોવું જોઈએ, પણ ખબર નથી એ લોકોને સંસ્કાર કેવા આપ્યા છે માતા પિતાએ.
ના, એટલે આની અંદર પોલિટિક્સનો હાથ હોઈ શકે, કેમ કે આદિવાસીઓને તોડવાની અંદર અંદર લડાઈ ઝઘડા કરવાની આ એક કાવતરું છે.
હમ જી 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 જી.
આ પહેલી વખત થઈ રહ્યું છે, ક્યારે વર્ષોમાં આપણે બાપ દાદાએ આવું કોઈ સાંભળ્યું નતું. એટલે આ
અમે તો ભીલ સમાજના અહીંયા જે આગેવાનો છે, પ્રતિનિધિઓ છે, વિચારમાં પડ્યા છે કે આ લોકો અ ભીલ સમાજ સાથે કેમ ટાર્ગેટ કરે છે, કેમ બદનામ કરવાની કોશિશ કર્યા છે? કેમ કે ભીલ સમાજ અંગ્રેજો વખતે અને જે આ જે આ સૃષ્ટિનું સર્જનહાર છે આ જે જગતનું એ વખતથી રહેતો આવ્યો છે એમ.
હમ હમ
અને કઈક લડાઈઓની અંદર આપણે યોગદાન રહ્યું છે ભીલોનું એમ.
એટલે એ લોકોને ઇતિહાસની કોઈ ખબર નથી, બરાબર.
જી
હવે એ લોકો શું છે, આ એક એ લોકોને ખબર નહીં. આ રીતે જ આપણે પંચમહાલ ને દાહોદ ને ગોધરા ને ભરૂચનો જે વિસ્તાર ખરો ને, એની અંદર વર્ષો પહેલો આવો એક મુદ્દો આવેલો અને એ લોકોને જેમ આ ગરાસિયા લોકો કહે ને કે અમે કઈ રાજપૂતમાં વસાવાએ આ રીતે કરેલું અને એ લોકોને અનામતમાંથી કાઢ્યા હતા.
જી જી બિલકુલ સર.
એટલે સરકારને જે જોઈતું હતું ને એવું બધું આ લોકો હાથે કરીને આપી રહ્યા છે, બરાબર.
બરાબર બરાબર
આવનારા સમયની અંદર એ લોકો પોતે એવું કહે છે કે ભાઈ અમે રાજપૂતમાં આવીએ છીએ, તો પછી અનામતનો શા માટે તમે લાભ લાભ લ્યો છો, તમે ઓપનમાં આવો છો, બરાબર.
બરાબર છે, બરાબર.
એટલે આ એક ષડયંત્ર છે, એ લોકોને ખબર નહીં પડતી, પણ જે વખતે પગની નીચેથી જમીન સરકી જાય ને પછી એ લોકોના હાથમાં કશું ન રહે.
સર, આ મુદ્દાને લઈને કઈ રીતના આપણે ડિસિઝન લેવું? તમે એડવોકેટ છો અને તમે હમણાં આદિવાસી સમાજના વિસ્તારની અંદર કામ કરો છો અને આ બાબતને લઈને કઈ રીતના ધ્યાન દોરી અને કામ કરવું જોઈએ?
ઓહો, કાર્યવાહીમાં તો એવું છે કે આપણે આ લોકોને સમજણ અત્યારે છે નહીં. સમજણ હોત ને તો આ રીતે આ લોકો ન બોલી શકે, બરાબર.
જી
અને અશિક્ષિત લોકો હોય કે એ લોકોને સમાજની અંદર એ લોકો થ્રુથી જ કહેવું પડે કે ભાઈ આપણે આદિવાસી જ છીએ. હવે રાજપૂત ગરાસિયા એવી રીતના જો હિન્દુ રાજપૂત ગરાસિયા લખાતું હોત તો આપણે સમજી શકીએ કે ભાઈ આ લોકો આદિવાસીમાં નથી આવતા એમ, બરાબર.
જી જી
હવે એ લોકોને મૂળ શિક્ષણના અભાવના કારણે આ થઈ રહ્યું છે, એટલે એ લોકોના સમાજના આગેવાનો એમની સાથે આપણે ચર્ચા વિચારણા કરી અને આ મુદ્દાને સોર્ટ આઉટ કરવો પડે એમ.
હમ
કેમ કે આ એક રાજકીય રીતે સ્ટન લેવાઈ જશે, બરાબર.
જી
અને બીજે નંબરે કે આ એક એક ષડયંત્ર જ છે, બીજું કશું જ નહીં. આ રાજકીય રીતે લોકો આ લોકોને હાથા બનાવે છે અને એ લોકોને ખબર પડતી નહીં, બરાબર.
જી જી
અને જે વખતે ખબર પડે ને એ વખતે પછી બહુ લેટ થઈ ગયા છે. એટલે આપણે જો કોને શું ખાવું કોને શું ન ખાવું એ આપણે આપણી સંસ્કૃતિ છે. તમે જે કંઈ ખાતા હો, આપણે રીતિ રિવાજ પ્રમાણે આપણે જે કંઈ ખાતા હોઈએ ને એની અંદર કોને શું ખાવું કોને શું ન ખાવું એ કોઈ બીજો વ્યક્તિ નક્કી કરી શકતો નહીં.
જી
સમાજની અંદર રીતિ રિવાજ પ્રમાણે જે ખાઈએ છીએ એ ખાઈએ છીએ, એનામાં બેમત નહીં, બરાબર.
બરાબર છે.
પણ આ લોકોને ખબર નહીં, હવે એ લોકોને કઈ રીતે પેલું એ કરવાની કોશિશ રહે અને આદિવાસી સમાજ બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્યારે કોઈ બદનામ થવાનો નથી એમ, બરાબર. બધાને ખબર છે જે ઠીક વસ્તુ કે એ લોકો હાથે આપણે બેટી વ્યવહાર નહીં કરતા એમ, બરાબર.
બરાબર બરાબર છે, બરાબર.
એટલે એ સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ એનો મતલબ એ નહીં કે બેટી વ્યવહાર નહીં કરતા એટલે કે એ લોકો આપણે અલગ છે એમ, બરાબર.
હમ
આપણા સંસ્કૃતિ જે પ્રમાણે છે વારસો એ પ્રમાણે બધું.
હવે એમના એમના જેવા સાહેબ આપણે બી વિરુદ્ધમાં ઉતરીએ તો એમને બી ઘણા પ્રકારની જે પ્રશ્નો છે તેને લઈને આપણે વિરોધ કરી શકાય, પણ આપણે એમને વિરોધ નથી કરવો. કેમ કે આ લોકો કંઈક અભણ અજ્ઞાત જેવા લાગે છે એવું. તો એક માણસ તો કંઈક પેલા ચંદુસિંહ સિસોદિયા રાજપૂત છું એવું કહે છે, તો રિક્ષા ચલાવે છે ambajiની અંદર.
હા, બસ બસ બસ. હા હા, બસ બસ. હવે એ લોકોને શું, હા.
હા, એટલે મને લાગે છે આ લોકો કંઈક બીજા લોકો ટાર્ગેટ બનાવે છે આવી રીતના ભીલ સમાજને બદનામ કરવો તેમ કે શું. હવે પેલા જે આ છોકરાએ જે માફી બી માગી હતી કે મારાથી એક મનોરંજન માટે એક સોંગ બનાવી દીધું હતું, પણ હું ગરાસિયા સમાજને ખોટું લાગ્યું હોય તો હું આ જે ગીત છે, જે સોંગ છે એ હું ડિલીટ કરી નાખું છું આવી રીતના.
હમ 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 હમ
એટલે આ તો ઘણા સમયથી સાહેબ આ જે પ્રશ્નને લઈને આ લોકો લડાતા આવ્યા છે એમ.
હમ હમ હમ.
ટાઈમ બી ઘણો થઈ ગયો છે.
ના ના, વાંધો નહીં, આપણે મળીએ. એ લોકોના સમાજના જે આગેવાનો છે એ લોકોને આપણે મળીએ છીએ, બરાબર.
જી
હવે જો એ લોકો રાજપૂતમાં આવતા તો કાંતિ ખરાડી તો આપણે મૂળ પેલો છે, આપણે શું કહેવાય, ગરાસીય સમાજમાંથી, બરાબર. તો પછી અનામતના જે દાતા સીટ આપણે આદિવાસી અનામતની છે, તો પછી એ લડી જ ન શકે ને રાજપૂતમાં આવતો હોય તો.
જી બિલકુલ બિલકુલ સાહેબ, બરાબર છે.
દેખાતી વસ્તુ છે કે એટલે આ વસ્તુ એ લોકોને સમજણ નથી, અને જે લોકોને સમજણ નહીં એ લોકો આ કરી રહ્યા અને રાજકીય રીતે આ આદિવાસીઓની અંદર અંદર એકતા તોડવાની વાત છે મૂળ,
બિલકુલ બિલકુલ સાહેબ.
બરાબર. એટલે એ લોકોને સમજાવીએ આપણે, એ લોકોના સમાજ સાથે આપણે જે આગેવાનો છે એ લોકો સાથે ચર્ચા વિચારણા કરી અને.
જી.